સાથે અમે પણ અમારી પાસે સમય ઓછો હોય છે. અમને ઘણા બધા લોકો કહેતા પણ હોય છે વિક્રમ મામલતદાર સાહેબ કે તમે ખોટું સમાજ સમાજ કહીને ફર્યા કરો છો, પણ આપણી સમાજની જે પરિસ્થિતિ છે, આપણા યુવાન માટેનું ભવિષ્યની ચિંતા કરીને અમે રાત દિવસ દોડીએ છીએ. અમારું બાળક કેવું શિક્ષણ લેશે એની ચિંતા કરીને દોડી રહ્યા છે. અને અમારા વડીલોના જ્યારે પણ મળે છે ત્યારે એમનો એટલો પ્રેમથી અમને પ્રેરણા આપે છે, એમનું માર્ગદર્શન અમને સમાજની સેવા કરવા માટે એટલું મજબૂતાઈ અને આત્મવિશ્વાસ આપે છે. એટલા માટે આજે અમે સમાજ સમાજ કરીને ફરી રહ્યા છે. અને સાહેબે બહુ સારી વાત કરી કે આપણને ગામમાં બે જણ હાથ ઊંચા કરતા થઈ જાય સવારમાં, એટલે આપણે બીજા દિવસે એવું વિચારી લઈએ છીએ કે હવે આપણા સરપંચમાં આપણું ફાઇનલ થઈ ગયું લાગે છે. એટલે આપણે રાજનીતિ તરફ વધારે પડતા જઈ રહ્યા છે. એટલે ભાઈ, ગામમાં તારા કીધા પ્રમાણે બી શાક નહીં બનતું અને તું રાજનીતિનું વિચારે છે. પોતાના ભવિષ્યને બનાવવા માટે આપણે જાતે ઊભું થવું પડશે. કોઈ પણ વસ્તુ હશે, જાણે શિક્ષણ હશે, ચાહે રાજનીતિ હશે, હવે સમાજ દિવસે ને દિવસે જાગૃત થઈ રહ્યો છે. તો આપણે આપણી વ્યવસ્થા કરવા માટે આપના પગ પર ઊભું થવાનું છે. એના માટે તમે રાજનીતિમાં પણ જશો ત્યારે પણ સાહેબ શિક્ષણની જરૂર પડવાની છે, કે તમે નોકરી લેવા જશો ત્યાં પણ શિક્ષણની જરૂર કરવાની છે, ત્યારે તમે કોઈ બિઝનેસ કરવા જશો ત્યારે પણ શિક્ષણની જરૂર પડવાની.